I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
લુકના શુભ સંદેશમાંથી વાંચન, તેરમો અધ્યાય, બાવીસથી ત્રીસમી કડી સુધી. આ પ્રમાણે શહેરોમાં અને ગામડાઓમાં ઉપદેશ આપતા આપતા ઈસુ યરૂશાલેમ તરફ આગળ વધી રહ્યા હતા. કોઈએ તેમને પૂછ્યું, ગુરુદેવ, થોડા જ જણોમાં જ ઉદ્ધાર થવાનો છે? તેમણે તેઓને જવાબ આપ્યો, સાંકડે દરવાજેથી દાખલ થવા માટે મન મૂકીને પ્રયત્ન કરજો, કારણ હું તમને કહું છું કે ઘણા અંદર દાખલ થવા પામવામાં હશે, પણ દાખલ થવા પામશે નહીં. એક વખત ઘરધણી ઉઠીને બારણા વાસી દે એટલે તમારે બહાર ઊભા ઊભા બારણા ખખડાવીને કહેવાનું જ રહેશે કે પ્રભુ, અમારા માટે બારણા ઉઘાડો. પણ તે જવાબમાં તમને કહેશે, તમે ક્યાંના છો, મને ખબર નથી. ત્યારે તમે દલીલ કરશો કે અમે આપની સાથે બેસીને જમ્યા છીએ અને આપને અમારે ફળિયામાં ઉપદેશ આપ્યો છે. પણ તે તમને કહેશે, તમે ક્યાંના છો, મને ખબર નથી. અધર્મના આચારો આચરનારાઓથી તમે મારા મોં આગળ દૂર ચાલ્યા જાઓ. તમે જ્યારે અબ્રાહમને, ઈસાકને, યાકોબને અને બધા પૈગંબરો ઈશ્વરના રાજ્યમાં વિરાજતા અને પોતાના બહાર અડસેલી મૂકવામાં આવેલો જોશો, ત્યારે તમારે રોવાનું અને દાંત પીસવાનું રહેશે. અને પૂર્વમાંથી અને પશ્ચિમમાંથી, ઉત્તરમાંથી અને દક્ષિણમાંથી લોકો આવી આવીને ઈશ્વરના રાજ્યની મિજબાનીમાં બેસીને બેસી જશે. અને જોજો, કેટલાક છેલ્લે કે છેલ્લા છે તે પહેલા થશે અને પહેલા છે તે છેલ્લા થશે. આ પ્રભુની વાણી છે, એ જ આપણો આધાર છે.
ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, ગઈકાલે આપણે જેમ જોયું હતું એ જ રીતે આજે પણ આપણો નિર્ણય, આપણું ડિસિઝન આપણું ભવિષ્ય બનાવે છે. સુખી થવાનું હોય આપણો નિર્ણય છે, દુઃખી થવાનું હોય આપણો નિર્ણય છે, શાશ્વત જીવન પ્રાપ્ત કરવાનું છે આપણો નિર્ણય છે, શાશ્વત સજા ભોગવવાનું છે આપણા હાથની વાત છે. એટલે પ્રભુ ઈસુ આજના શુભ સંદેશમાં એની જ વાત કરે છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં ભાઈ બહેનો, મુસાફરી મુસાફરી કરતા, આ મુસાફરી શબ્દ નવા કરારમાં એકસો પચાસ વખત આવે છે. કેટલી બધી મુસાફરી કરતા હતા એક એક જગ્યાએ. કામ ઈશ્વરના રાજ્યનો સંદેશ પ્રચાર કરવા, જેથી કરી લોકો વિશ્વાસ રાખે અને મુક્તિ મુક્તિ પામે. અને એમાં ખાસ કરીને લુકના ગ્રંથમાં અઠ્યાસી વખત. એટલે આજના શુભ સંદેશમાં વાંચતા વાંચતા આપણે લાગે પ્રભુ ઈસુ કેટલા ઉત્સાહથી, કેટલા ઝડપથી એ ગામડામાં, શહેરમાં ઉપદેશ આપતા આપતા ઈસુ યરુસલેમ તરફ આગળ વધી રહ્યા હતા. એટલે એમની ઈચ્છા સૌ કોઈ મુક્તિ પામે.
તિમોથીના ધર્મસભ્યતા પહેલો અધ્યાયમાં બીજા અધ્યાય પહેલા પત્રમાં બીજા અધ્યાયમાં ચોથી કલમમાં પૌલ બહુ સ્પષ્ટ રીતે કહે છે, પ્રભુ ઈસુની ઈચ્છા છે કે સૌ કોઈ મુક્તિ પામે અને સૌ કોઈ સંપૂર્ણ જ્ઞાન પ્રાપ્ત કરે. કદાચ કોઈએ પૂછ્યું હશે, પ્રભુ ઈસુ માનવ જાતની મુક્તિ માટે આ પૃથ્વી પર આવ્યા હતા, ઇસરાયેલ લોકોને પસંદ કર્યા હતા, પણ ઇસરાયેલ લોકો એમના ઉપર વિશ્વાસ રાખવા તૈયાર નથી. એટલે એ લોકો પૂછે છે, તારણ પામવાનો કે મુક્તિ ગુરુજી થોડા જણનો ઉદ્ધાર થવાનું છે, મુક્તિ પામનાર થોડા છે એમ કરીને પૂછે છે. એટલે પ્રભુ કહે છે કે તમારે મન મૂકીને પ્રયત્ન કરવાનો છે. હા કૃષ્ણવાલા ભાઈ તથા બહેનો, દરેક બાબત માટે બે માર્ગ છે. એક પ્રેમનો માર્ગ, એક નફરતનો માર્ગ, એક અહિંસાનો માર્ગ, એક હિંસાનો માર્ગ, એ સમાનો માર્ગ અને બીજો બદલો લેવાનો માર્ગ, એક માનવતાનો માણસાઈનો માર્ગ અને પછી સ્વાર્થનો સ્વાર્થનો માર્ગ. એટલે આવી રીતે જીવનમાં હંમેશા બબ્બે માર્ગ હોય. આપણે જોવાનું છે કયો માર્ગ આપણે પસંદ કરવો. જે માર્ગ આપણે પસંદ કરીએ છીએ એ જ પછી ફાઇનલ આપણે એ જ પ્રાપ્ત કરવાનું છે. એટલે પ્રભુ કહે છે, છેલ્લે છેલ્લે તમે જેને પ્રભુ પ્રભુ અમે તમે અમારા ફળિયામાં આવ્યા, બહુ ઉપદેશ આપ્યા, અમે તો માથીના ગ્રંથ બહુ અદ્ભુત રીતે કહે છે, અમે તો તમારા નામે અદ્ભુત કાઢ્યા હતા, ચમત્કાર કર્યા હતા. પ્રભુ કહે છે, હું તમને ઓળખતો જ નહીં. અદ્ભુત કાઢ્યા હોય તો પણ પ્રભુ ઈસુ કહેવાના, માંદા માણસ સાજા કર્યા હતા, હું તમને ઓળખતો જ નથી. એટલે પ્રભુ ઈસુ શું માગે છે એ આપણે જાણીએ છીએ. પ્રભુ ઈસુ જેમ યોહાન ગ્રંથમાં ત્રીજો અધ્યાયમાં સોળમી કલમમાં કે એટલા ઈશ્વરને માણસ માનવજાત ઉપર એટલો બધો પ્રેમ હતો કે પૃથ્વી પર પ્રભુ ઈસુને મોકલે, જે જે પ્રભુ પર વિશ્વાસ રાખે તે શાશ્વત જીવન પ્રાપ્ત કરે. પ્રભુ ઈસુ એટલા માટે આવ્યા નહીં કે માનવ જાતને સજા કરવા માટે. પ્રભુની ઈચ્છા છે સૌ કોઈ મુક્તિ પામે, એ જ પ્રભુની ઈચ્છા છે. એટલે પ્રભુ કહે છે, હું જ માર્ગ છું, હું જ સત્ય છું અને હું જ જીવન છું. પ્રભુ ઈસુનો માર્ગ એ પ્રેમનો માર્ગ છે. પણ જે નફરતનો માર્ગ અપનાવતા હોય, જે હંમેશા બીજા તરફ ગુસ્સો રાખતા હોય, જે હંમેશા બીજા પ્રત્યે નફરત રાખતા હોય, બીજાને બદલો લેવાનો હોય, બીજાનું નામ બરબાદ કરવાનું હોય, તો પછી જે માર્ગ આપણે પસંદ કરીએ એ આપણે પહોંચાડવાનું છે. ધારો કે આપણે કોઈનું ઘર ઘરમાં જઈને બારણું ખખડાવીએ છીએ અને સામાવાળા ઘરવાળા જે આપણે ઓળખતા હોય દરવાજો ખોલીને અંદર આવો બોલે. અને એવી જ રીતે આપણે પણ ફાઇનલમાં આપણું જીવન પ્રાપ્ત પૂરું કર્યા પછી આપણે જવાનું હોય અને ત્યાં પ્રભુ આપણે શું કહેવાના, આપણે પ્રભુનો માર્ગ અપનાવ્યા હોય, પ્રેમનો માર્ગ અપનાવ્યો હોય, શાંતિનો માર્ગ અપનાવ્યો હોય અને પછી માનવતાનો માર્ગ અપનાવ્યો હોય, દયા બતાવી હોય, પ્રભુ બોલે આવો.